મિત્રો, દાદુબા વણઝારા કે જેમના ખાટલે એક બે દિવસ નહીં પરંતુ એકવીસ એકવીસ દિવસ સુધી ચૂડેલ આવે છે અને આવીને જગાડીને કહે છે કે દાદુબા ઊભો થા, મને ઓળખે છે કે નહીં? અને જો જીવતું રહેવું હોય તો મને ઓળખી લે છે, હું ચૂડેલ છું. અને આમ મારી મેલડી એક બે દિવસ નહીં એકવીસ એકવીસ દિવસ સુધી ચૂડેલ બની અને આ દાદુબા વણઝારાના ખાટલે રોજ રાત્રે કેમ આવે છે? તો મિત્રો, દાદુબાએ એવી તો કેવી ભૂલ કરી કે એમને આવું ભોગવવું પડ્યું અને પછી શું બને છે આગળની ઘટના, તો મિત્રો ચાલો તેને વિસ્તારથી જોઈએ. મિત્રો, રજવાડા વખતની આ વાત છે અને તે વખતનું થર પારકર એટલે કે અત્યારનું પાકિસ્તાન, અને એ થર પારકર કે જેમાં દાદુબા વણઝારા રહેતા હતા અને એમની વણઝારાઓની જે પોઠ્યો હતી અને જે મોટો આખું કબીલો હતો એમાં દાદુબા આ કબીલાના સરદાર હતા અને તેઓ ગમે ત્યાં જતા તો આ કબીલાના દાદુબાને સૌથી પહેલાં સાથે લઈ જતા. અને આ દાદુબા વણઝારા કે જેઓ ખૂબ જ સુખી ઘરના હતા અને તેઓ સુખી હતા એનું મુખ્ય કારણ હતું એમના બાપ દાદાની માતા મેલડી. હા મિત્રો, જ્યાં પણ તેઓ જતા ત્યાં માતા મેલડીના ફળાને સાથે લઈ જતા અને મારી મેલડી એમના ધાર્યા કામ કરતી. અને આમ કરતાં કરતાં સમય બન્યો અને એકવાર ઘટના એવી બની કે થર પારકરમાં દુકાળ પડે છે અને આમ પણ રેતવાળો વિસ્તાર હતો અને ઉપરથી દુકાળ પડ્યો, તેથી ખાવા પીવાના ફાફા પડી ગયા અને હવે આ થર પારકર મૂકવાનો વારો આવ્યો. તેથી દાદુબાને આખો કબીલો ભેગો થઈને કહે છે કે આપા, હવે અહીંયા રહેવામાં મજા નથી હો, અને જુઓ કેટ કેટલાના મોત થઈ ગયા છે, આજુબાજુના વિસ્તારોમાં કોઈ કબીલા વધ્યા જ નથી અને તે તો હરિયાળીવાળા વિસ્તારમાં ચાલી નીકળ્યા છે. બાપા હવે શું કરવું છે બોલો? કે ઉભારો મારી મેલડીને પૂછું. આમ કહીને દાદુબા માતા મેલડીને પૂછવા બેઠા ને ત્યારે મારી મેલડી કહે છે કે દાદુબા, એમાં ગભરાવ છો શું? ગુજરાત તરફ ચાલી નીકળો, હું મેલડી તમારા ભેડી છું. અને ત્યારે દાદુબા કહે છે કે પણ માં, અમારે રહેવાનું ક્યાં? ના કોઈ જાન ના પહેચાન, અને અજાણ્યા મલકમાં કોઈ અમને મારશે તો અને ત્યાંથી ભગાડે તો? ત્યારે માં મેલડી કહે છે કે દાદુબા, તમે જ્યાં જ્યાં રાતવાસો કરો ને ત્યાંથી બીજા દિવસે આગળ ચાલી નીકળજો, હું તમારો માર્ગ બનીશ. અને હા, જે જગ્યાએ તમે રોકાઓ ને હું તમને એ રાત્રે સપનામાં આવીને કહું ને એ જગ્યાએ તમે રોકાજો, ત્યાં તમને કોઈ હેરાન નહીં કરે. અને આમ આવું માતા મેલડીએ કહ્યું. ત્યારે બીજા દિવસે તો આ દાદુબા પોતાના જેટલા પણ માણસો હતા એમને લઈ અને માતા મેલડીના ફળાને સાથે લીધું અને પછી તો વણઝારાઓના પચીસ જેટલા બળદગાડા કે જે થર પારકરમાંથી ચાલી નીકળ્યા અને ત્યાંથી ચાલતા ચાલતા તેઓ ગુજરાત તરફ આવે છે. અને જેવા ગુજરાતમાં આવ્યા ત્યારે બે ચાર સિપાહીઓ એમને સામે મળ્યા અને કહેવા લાગ્યા કે અલ્યા કોણ છો અને ક્યાંથી આવો છો?
કે બાપ, અમે છીએ વણઝારા અને અમારા મલકમાં દુકાળ પડ્યો છે ને, તો દુકાળ ગાળવા માટે આ બાજુ નીકળ્યા છીએ અને આ અમારી આખી વસ્તી છે. ત્યારે આ સિપાહીઓ કહે છે કે જો અમારા રજવાડામાં રોકાવું હોય ને તો રાજના ચોપડે જઈને નામ લખી આવજો, નહીતર બીજા દિવસે ફાંસીના માચડે ચડાવી દેવામાં આવશે. કે ભલે બાપ. અને આમ કહી અને તેઓ ત્યાંથી આગળ તો નીકળ્યા, પરંતુ ત્યાંથી થોડાક આગળ ચાલ્યા અને અંધારું થઈ ગયું. અને હવે બીજી બાજુ રાજના ચોપડે કોનું રાજ્ય છે અને ક્યાં નામ લખાવવું આ વણઝારાઓને કાંઈ ખબર નથી. તેથી જ્યાં રાત પડી ત્યાં જ રોકાઈ ગયા. અને એ જ રાત્રે આ બાજુ રાજાના રજવાડામાં ચોરી થાય છે. તેથી સિપાહીઓ ચોરને શોધવા માટે નીકળેલા હોય છે અને આ જે દાદુબાનો જે કબીલો બેઠો હોય છે એમની પાસે આવી અને પાંચ સિપાહીઓ અને એક સેનાપતિ ઊભો રહી જાય છે. ત્યારે આ ઘટના જોઈને દાદુબા પૂછવા લાગ્યા કે આપા, માફ કરજો હો, અમારે તો અહીંયા રોકાવું જ ન હતું, પણ આ તો રાત પડી ગઈ એટલે રાતવાસો કરી લીધો. ત્યારે આ સેનાપતિ કહે છે કે રાતવાસો રોકાવાના બહાને તમે અમારા રજવાડામાં ચોરી કરી છે, તમને હવે છોડીશ નહીં. ત્યારે દાદુબા કહે છે કે અમે ચોરી નથી કરી અને એનો પ્રૂફ હું તમને આપી શકું છું. ત્યારે આ સેનાપતિ કહે છે કે બોલો, કેવો પ્રૂફ આપો છો? ત્યારે આ બાજુ દાદુબા કે જે ત્રણ ઈંટો માંડી અને ચા બનાવી રહ્યા હોય છે, ત્યાં પેલા સેનાપતિને બોલાવીને કહે છે કે આ જે નીચે અંગારા પડ્યા છે ને એમાં ગરમ કરું સાંકળ, અને જો હું ચોર હોય તો એ પકડું તો હું દાઝી જઈશ, અને જો હું નિર્દોષ હશું ને તો મને કાંઈ નહીં થાય, બોલો મંજૂર છે? ત્યારે સેનાપતિ કહે છે કે મને મંજૂર છે, આવું તો થશે જ નહીં. પણ ત્યારે દાદુબા એમના જે માલઢોર હતા એની એક સાંકળ ગરમ કરી અને પછી આંખો બંધ કરીને માં મેલડીને કહે છે કે માડી, આવી સાંકળો તો મેં કંઈક ગરમ લાય પકડી છે મારા હાથમાં, પણ તારા પ્રતાપે, અને આજે હું ચોર સાબિત થઉં એના કરતાં તો અહીંયા તારા નામથી સાંકળ પકડીને આગળ નીકળી જવામાં ભલાઈ છે, અને તું મારું ધ્યાન રાખજે માં મેલડી. અને ત્યારે આટલું કહી અને દાદુબાએ જ્યારે સાંકળો પકડી ત્યારે એમના હાથ દાઝ્યા નહીં. અને આ ઘટના જોઈ અને આ બાજુ સેનાપતિ ચોંકી ગયો અને તે આ સાંકળને એક આંગળી અડાડે છે ત્યાં તો એની આંગળી દાઝી જાય છે અને હાથ જોડીને કહેવા લાગ્યો કે આપા, અમારા મહેલમાં પધારો, અમારા મહારાજ તમને જોઈને ખૂબ રાજી થશે, તમારા જેવા દેવી દેવતાઓવાળા માણસોને અમારા મહારાજ ખૂબ પસંદ કરે છે. ત્યારે દાદુબા કહે છે કે આજે હું નહીં આવી શકું, હજુ અમારે ઘણું આગળ જવું છે. આમ કહીને તેઓ ત્યાંથી આગળ ચાલી નીકળ્યા અને ફરી પાછા ગુજરાતમાં થોડાક આગળ વધ્યા અને ખુલ્લું મેદાન આવ્યું છે અને ત્યાં રાયણનું એક ઝાડ છે અને ઝાડના નીચે સરસ મજાનો છાંયડો છે અને ત્યાં જઈ અને આ આખો કબીલો બેસે છે અને બેસી અને ત્યાં રાંધીને જમે છે અને સાંજ પડી તેથી વાળું પાણી કરીને ત્યાં જ નિંદ્રાને આધીન બની ગયા. અને જેવા રાત્રે આ દાદુબા સૂતેલા છે ત્યારે એમના સપનામાં માતા મેલડી આવીને કહે છે કે દાદુબા, તમને તો નિર્દોષ જાહેર કરી દીધા ને. ત્યારે દાદુબા કહે છે કે હે મારી મેલડી, તારા ભરોસે નીકળ્યો છું. આજે મને કંઈક થયું હોત અને જો મારા ઉપર ચોરીનો આરોપ લાગ્યો હોત ને તો માં એ રાજા તો કદાચ મને મોતની સજા આપતે આપોત, પણ એ પહેલાં તો હું મરી જાત, કારણ કે હું એક ઈમાનદાર માણસ છું અને તારો ભગત છું, મને ચોરીનો આરોપ ના ખપે માં. ત્યારે માં મેલડી કહે છે કે દાદુબા, આ જે વિસ્તાર છે ને ત્યાં આજુબાજુમાં દૂર દૂર સુધી કોઈ રહેતું નથી અને આ વગડામાં તમે આરામથી અહીંયા તમારા ઝૂંપડા બાંધીને રહી શકો છો અને તમારી રક્ષા સાક્ષાત હું મેલડી કરીશ. અને જ્યાં સુધી તમે અહીંયા રહો ને ત્યાં સુધી આ જે રાણનું ઝાડ છે ને એની પાંખોમાં ઉપર મારા ફળાને મૂકી દો. અને હા દાદુબા, જ્યારે પણ અહીંયાથી જાઓ ને ત્યારે મને મેલડીને લેતા જજો. કે ભલે માડી. અને આમ આટલું કહીને માં મેલડી અંતર ધ્યાન થઈ જાય છે. અને આમ કરતાં કરતાં બીજા દિવસની સવાર પડી ત્યારે બધા જ વણઝારાઓને ભેગા કરી અને દાદુબા કહે છે કે અહીંયા જ આપણે રોકાવાનું છે, અહીંયા આપણા કૂબા બાંધી દો. અને પછી તો ત્યાં વગડામાંથી લાકડા કાપી લાવ્યા અને ત્યાં જ પોતપોતાના કૂબા બાંધી અને આ આખો એ વણઝારા સમાજ ત્યાં રહેવા લાગ્યો. અને આજુબાજુમાં એવા માણસો હતા અને ગામડા પણ આજુબાજુમાં એવા હતા કે જેમણે આ વણઝારાઓને ખૂબ સપોર્ટ કર્યો અને ઘણું કામ આપ્યું અને તેઓ ખૂબ પૈસા ત્યાં કમાણા. અને એટલા પૈસા કમાણા કે હવે તેમણે નક્કી કર્યું કે આપણે થર પારકરમાં તો જવું જ નથી, અહીંયા તો કેટલો આનંદ છે અને કેટલા રૂપિયા મળે છે. અને આમ કરતાં કરતાં લગભગ બેથી ત્રણ વર્ષનો સમય વીતી ગયો અને હવે તેમણે પોતાની પકડ મજબૂત બનાવી દીધી. અને આ જે દાદુબાના બે દીકરા હતા, શિવો અને મેપો, આ બંને જણા પણ હવે દસ દસ બાર બાર વર્ષના થઈ ગયા છે. અને તેઓ કહે છે કે બાપુ, આપણે આપણા મલખમાં નથી જવું, અરે આ તો અજાણ્યો મલખ કહેવાય, ગમે ત્યારે આપણને કાઢી મૂકે. ત્યારે દાદુબા કહે છે કે તારી વાત સાચી છે બેટા, પણ આપણે આપણા સમાજને પૂછીએ રાત્રે. અને રાત્રે વણઝારાઓના આખા સમાજને ભેગો કરી અને દાદુબા કહે છે કે ભાઈઓ, આપણે અહીંયા રહીએ છીએ પણ આ કોની ધરતી છે એ આજ દિવસ સુધી આપણને ખબર નથી અને આપણે આપણો મલક મૂકીને આવ્યા છીએ અને હવે બે ત્રણ વર્ષના વાણા વાઈ ગયા છે, હવે પાછા ફરીએ, નહીતર જો આમને આમ ચાલ્યું જશે ને તો તો આપણા જે વિસ્તારો છે ને થર પારકરમાં ત્યાં કોઈ બીજો રાજ કરી જશે.
ત્યારે આ વણઝારાઓ વાતને સમજી ગયા ને કહે છે, હા બાપા, તમારી વાત સાચી છે, આવતીકાલે ચાલી નીકળીએ. અને બીજા દિવસની વહેલી સવારે પોતપોતાનો જેટલો પણ સામાન હતો તેના બસકા બાંધી અને કોઈએ ઊંટ ઉપર બાંધી દીધો, કોઈએ બળદગાડામાં મૂકી, અને જેટલા બળદગાડા આવ્યા હતા એટલાને એટલા બળદગાડા ત્યાંથી પાછા નીકળી ગયા. પણ આજે અઢી અઢી વર્ષથી જે મારી લોઢાના દાંતવાળી મેલડી જે રાણના પાંખમાં બેઠી હતી એના એ જ પાંખામાં બેઠી છે અને મારી મેલડી પોકાર કરે છે કે દાદુબા મને લેતા જાઓ, અરે હું તમારો નવલખો હાર તો અહીંયા છું અને તમે શું લઈને જાઓ છો તમને ખબર નથી. અને દાદુબા ભૂલી ગયા અને પોતાના માલઢોર સાથે પહોંચી ગયા પાછા થર પારકરમાં અને થર પારકરમાં જઈને રહેવા લાગ્યા. અને આમ કરતાં કરતાં બીજું એક વર્ષ વીતી ગયું, પણ હજી સુધી દાદુબાને ખબર નથી કે એમની મેલડીને તેઓ ત્યાં ભૂલી ગયા છે. અને હવે આ બાજુ ગુજરાતની રાણમાં બેઠેલી મારી મેલડીએ વિચાર કર્યો કે આમ દાદુબા મને યાદ નહીં કરે અને રૂપિયા ઘણા કમાણા છે તેથી મને ભૂલી ગયા છે, પણ હવે મારી મેલડીએ કંઈક કરવું પડશે. આમ કહીને મારી મેલડી પાછી પહોંચી થર પારકરમાં અને દાદુબાને બીમાર પાડ્યા. અને બીજા દિવસની વહેલી સવાર થતાં જ દાદુબા ખાટલા ભેગા થઈ ગયા. ત્યારે એમના બંને દીકરા શિવો અને મેપો બે ખાટલે બેસીને રડે છે અને કહે છે કે બાપુ, તમને શું થયું છે? એમની પત્ની આવી અને વૈદ્યને બોલાવે છે, દવા દોરા ધાગા બધું કરાવે છે, પણ કાંઈ ફેર પડતો નથી. અને આ દાદુબાને બે માણસો પકડે ત્યારે તો તેઓ ઊભા થઈ શકે છે. અને આજે જ્યારે તેઓ રાત્રે એક વાગ્યાના સમયમાં સૂતેલા હતા ત્યારે એમનો ખાટલો હલવા લાગ્યો અને હલતા ખાટલાને દાદુબાને એમ થયું કે મને ચક્કર આવે છે ને સૂઈ ગયા. ત્યારે દાદુબાના ખાટલે એક ચૂડેલ આવીને બેઠી અને પાગથે બેસીને કહેવા લાગી કે દાદુબા, મને ઓળખો છો? કે ના, હું તને નથી ઓળખતો, કોણ છે તું? કે દાદુબા, હું ગુજરાતની ચૂડેલ છું અને મને ચૂડેલને તમારા ઘરે લાવશો? ત્યારે દાદુબાના હોશ ઉડી જાય છે અને રાડ પાડીને સપનામાંથી ઊભા થઈ ગયા. અને ત્યાં તો કુબામાં રહેલા બધા ભાઈઓ આવીને કહે છે કે દાદુબા, શું થયું અને તમે આમ કેમ ચોંકી ગયા? અને ત્યારે કહેવા લાગ્યા કે ભાઈ, કાંઈ થયું નથી, આ તો સપનું આવ્યું ને એટલે મારાથી રાડ નીકળી ગઈ. કે દાદુબા, કેવું સપનું હતું? કે જવા દો ને, એ તો સપનું આવ્યા કરે. આમ કહીને આજનો દિવસ વીતી ગયો. બીજા દિવસની રાત પડી. બીજા દિવસની રાત્રે દાદુબા સૂતા છે ત્યારે ફરી એમનો ખાટલો હલવા લાગ્યો અને ફરી એ જ ચૂડેલ દાદુબાના ખાટલે આવીને પાગથે બેસી અને દાદુબાને કહે છે કે દાદુબા, મને ઓળખો છો? કે ના. કે દાદુબા, હું ગુજરાતની ચૂડેલ મને તમારા ઘરે બેસાડશો? ત્યારે દાદુબાએ ફરી રાડ પાડી અને એ બિહામણું સ્વરૂપ જોઈને દાદુબા ડરી જાય છે અને ફરી માણસો ભેગા થયા. ત્યારે દાદુબા એમના માણસોને કહે છે કે ભાઈ, જે ગઈ રાત્રે સપનું આવ્યું હતું અને કોઈક ચૂડેલ આવીને કહે છે કે હું ગુજરાતની ચૂડેલ છું, મને તમારા ઘરે બેસાડશો, મને ઓળખો છો? ત્યારે દાદુબાની આટલી વાત સાંભળી અને એમના જે વણઝારાઓ હતા તેમને એમ લાગ્યું કે લાગે છે કે ગુજરાતથી દાદુબાની સાથે કોઈક ચૂડેલ આવી છે. તેથી એક ભુવાને લાવ્યા અને ભુવાને લાવી દાદુબા ઉપર ટાળો કરી અને પછી આ ભુવો લઈને ચાલ્યો અને કહે છે કે કદાચ કોઈ ભૂત હોય કે ચૂડેલ હોય કે પછી ગમે તેવી દેવી હોય, પણ જો આ ટાળામાં વાળીને એને બહાર ના ફેંકી આવું ને તો હું પણ ભૂવો કોનો છું. દાદુબા હવે ચિંતા કરતા નહીં, આરામથી સૂઈ જાઓ. પણ ત્યારે મારી મેલડી ખડખડ દાંત કાઢીને હસી અને હસતા હસતા એટલું કહે છે કે ભુવા, તું તો શું, મને દુનિયાનો કોઈ ભૂવો મને આ રીતે વાળીને ના લઈ જઈ શકે, કારણ કે હું તો દાદુબાના ઘરની મેલડી છું, મને કોની બીક? અને કદાચ એક નહીં પણ આવા એક હજાર ભૂવા આવે ને તો પણ મને મેલડીને નહીં પકડી શકે. આમ કહીને ત્રીજી રાત્રે દાદુબા હવે આરામથી સૂતેલા છે ને ફરી સપનું આવ્યું અને એ જ ચૂડેલ આવી અને ખાટલાની ચારે બાજુ ફરીને દાદુબાને કહેવા લાગી કે દાદુબા, ઓળખો છો મને? હું ગુજરાતની ચૂડેલ, બોલો મને ઓળખી? ત્યારે દાદુબા કહે છે કે કોણ છે તું અને મને હેરાન શું કામ કરે છે? મેં તારું શું બગાડ્યું છે? કે દાદુબા, બગાડવામાં કાંઈ બાકી નથી રાખ્યું, પણ બોલો મને ચૂડેલને તમારા ઘરે બેસાડશો? ત્યારે દાદુબા કહે છે કે હું ચૂડેલને મારા ઘરે ક્યારેય ના બેસાડું. ત્યારે ચૂડેલ હસતા હસતા કહે છે કે દાદુબા, જીવવું હોય તો બેસાડવી પડશે, નહીતર હું તમને છોડીશ નહીં. આમ કહીને ચૂડેલ ચાલી નીકળી અને દાદુબા ફરી રાડ પાડીને ઊભા થઈ ગયા. અને હવે તો દાદુબાની ચારે બાજુ એમના જે વણઝારાઓ ભાઈઓ છે તેઓ ખાટલા નાખીને રાત્રે સૂવે છે. એમ છતાં રોજ રાત્રે આ જ ચૂડેલ સપનામાં આવવા લાગી અને વીસ વીસ દિવસ સુધી દાદુબાને આ ચૂડેલ હેરાન કરે છે. ત્યારે દાદુબા કંટાળી ગયા અને કંટાળી અને આખરે તેઓ કહે છે કે હવે મારી મેલડી સિવાય આ મારા દુઃખને કોઈ મટાડી નહીં શકે. ઘણા ભુવા લાવ્યા પણ ભુવાના હાથમાં કાંઈ આવ્યું નહીં. તેથી તેઓ ત્યાંથી ઊભા થાય છે અને ઊભા થઈ અને કૂબામાં પહોંચે છે અને કૂબામાં પહોંચી અને એમનો જે થેલો લટકાડેલો હતો એ ઠેલાને નીચે ઉતારે છે અને તેનો કરંડિયો ખોલીને જુએ છે તો કરંડિયામાં ફળું નથી. અને જેવું કરંડિયામાં મારી મેલડીનું ફળું ના જોયું એની સાથે દાદુબાના ડોળા ફાટી ગયા અને વિચાર કરવા લાગ્યા કે મને તો એમ હતું કે આ કરંડિયામાં મેલડી છે અને મેલડીને હું ઘરે જ મૂકીને ગયો હતો, પણ કરંડિયામાં મેલડી નથી, તો પછી મારી મેલડીનું ફળું ગયું ક્યાં? અને આમ કહીને દાદુબા બહાર આવ્યા. બહાર આવીને એમના જેટલા પણ વણઝારા ભાઈઓ હતા એમની પાસે જઈને કહેવા લાગ્યા કે ભાઈઓ, મોટો ગજબ થઈ ગયો છે. અરે જે મેલડીને હું પૂજતો અને મારા બાપ દાદા વખતનું જે સવા ત્રણ ઇંચનું મારી મેલડીના ફળાને હું કરંડિયામાં રાખતો ને એ ફળું કરંડિયામાંથી ગાયબ છે, તો પછી મારી મેલડી ગઈ ક્યાં? ત્યારે આટલા શબ્દો સાંભળી અને વણઝારાઓ કહેવા લાગ્યા કે દાદુબા, તમે તો માતા મેલડીને આપણે જ્યારે દુકાળ પડ્યો હતો ને ત્યારે ચાર વર્ષ પહેલાં અહીંયાથી જ્યારે નીકળ્યા હતા ને ત્યારે માતા મેલડીને તો તમે સાથે લઈને નીકળ્યા હતા. ત્યારે દાદુબાને સમજાણું કે હા, હું માતા મેલડીને તો અહીંયાથી લઈને ગયો હતો. અને પછી તેઓ વિચાર કરે છે કે ચાર વર્ષ પહેલાં મેં મેલડીને મૂકી હતી ક્યાં? અને ત્યારે દાદુબાને યાદ આવ્યું કે હા, આપણે જ્યાં બે ત્રણ વર્ષ રોકાણા હતા એ રાણના બખોલમાં મેં મારી મેલડીનું ફળું મૂક્યું હતું, પણ આપણે પાછા ફર્યા ને ત્યારે હું એ ફળાને લાવવું તો ભૂલી ગયો છું. ત્યારે વણઝારાઓ કહે છે કે હવે શું કરશું? ત્યારે આ બાજુ દાદુબા કહે છે કે કદાચ કોઈ બીજું દેવ હોત ને તો આપણે લેવા જઈએ ને તો આવી જાય, પણ મારી મેલડી નહીં આવે. અને હવે બીજી બાજુ આ ચૂડેલ આપણને હેરાન કરે છે અને મારી મેલડીની અહીંયા હાજરી નથી ને એટલે જ આ ચૂડેલ આપણને હેરાન કરી જાય છે, પણ હવે માતા મેલડીને રીઝાવી તો પડશે. આમ કહીને દાદુબાએ પોતાના ઘરમાં પાટ ઢાળ્યો અને ચારે બાજુ વણઝારાઓ બેઠા છે અને વણઝારાઓ બેઠા છે અને દાદુબા આખો દિવસ પાટમાં જુએ છે, પણ દાણામાં કાંઈ આવતું નથી. માતા મેલડી કોઈ વાતે માનતી નથી કે કોઈ વાત કરતી નથી. ત્યારે દાદુબા સમજી ગયા કે મારી મેલડી હવે નહીં રીઝે, હવે મારે કાંઈક કરવું પડશે. અને પછી તો પોતાનું જે ડાબા પગનું જૂતું હતું તે મોઢામાં લીધું અને મારી મેલડી સામું જઈ અને દાદુબા ચોધાર આંસુડે રડવા લાગ્યા ને કહે છે કે હે મારી મેલડી, આ મારી વસ્તી રહીને એ તારા નામ ઉપર જીવે છે અને મારી આજે મને કાંઈ થઈ ગયું ને હું મરી ગયો તો ભલે મરી ગયો, મારી ભૂલની સજા તું મારી વસ્તીને ન આપતી મારી મેલડી. અને તને હું ગુજરાતમાં ભૂલીને આવ્યો છું ને તો હું તને લાવવા તૈયાર છું અને એના બદલામાં માં મેલડી તારે મારો જીવ જોતો હોય ને તો મારો જીવ લઈ લે, પણ આજે મારા પાંખો વગરના જે મારા પંખીડા છે ને મારી, એને તારે સાચવવાના છે, એમની હારે તારે રહેવાનું છે, એટલે એમના માટે તારે પાછું આવવું પડશે માં. અને મને ગુનેગારને તારે સજા કરવાની છે, પણ મારા કબીલાની રક્ષા પણ તારે કરવાની છે. આમ જ્યારે રડતા રડતા દાદુબાએ આટલો પોકાર કર્યો ત્યાં તો આ બાજુ ટોળામાં બેઠેલો દસ વર્ષનો શિવો આકોટો કરીને ધૂણવા લાગ્યો ને કહે છે કે દાદુબા, આ બાજુ જુઓ, હું તમારા બાપ દાદાની માતા મેલડી બોલું છું અને હું ગુજરાતથી અહીંયા આવી છું. ત્યારે દાદુબા લાકડી પડે એમ પોતાનું જૂતું મોઢામાં લઈ અને આ શિવાના પગમાં પડી ગયા. ત્યારે મારી મેલડીએ પોતાના હાથેથી એ જૂતું લઈને બાજુમાં મૂક્યું ને કહ્યું કે દાદુબા, તમને અહીંયાથી ગુજરાત લઈ ગઈ, સારો માર્ગ દેખાડ્યો, સારો વિસ્તાર દેખાડ્યો અને રૂપિયે રમતા કર્યા, ત્યારે મને મેલડીને ભૂલી ગયા. ત્યારે દાદુબા કહે છે કે માં, માણસ માત્ર ભૂલને પાત્ર. ત્યારે માં મેલડી કહે છે કે દાદુબા, એક બે નહીં પણ પાંચ ઢોલ અહીંયાથી વગાડતા વગાડતા લઈને જાઓ ગુજરાતમાં, અને જે રાણની પાંખમાં મને મેલડીના ફળાને મૂક્યું છે ને એને વાંચતે ને ગાજતે અહીંયા લઈને આવો અને ગાયના દૂધથી અભિષેક કરાવી અહીંયા મારા મઢમાં એને મૂકો તો દાદુબા તમારું દુઃખ મટી જશે. ત્યારે દાદુબા કહે છે કે માં, એ તો હું કરવા તૈયાર છું, પણ હે માં મેલડી, મારી સાથે ગુજરાતથી એક ચૂડેલ આવી અને મારી પાછળ પડી છે. કે દાદુબા, એ ચૂડેલ આજે રાત્રે તમને કહી દેશે કે કેમ તમારી પાછળ પડી છે, અને હવે હું રજા લઉં છું, અને જે તમે મને ગુજરાતમાં ભૂલીને આવ્યા છો ને એની સજા તો અહીંયા હું આખા ગામની વચ્ચે મને લાવ્યા પછી આપીશ. અને આમ કહીને માં મેલડી અંતર ધ્યાન થઈ ગયા. અને આટલી ઘટના સાંભળતાની સાથે આખા વણઝારાઓનું ટોળું વિચાર કરવા લાગ્યું કે આપણે માતા મેલડીને તો ભૂલીને આવ્યા છીએ. અને પછી માતા મેલડીને લાવવાની તૈયારીઓ શરૂ થઈ ગઈ. અને આજની રાત પડીને રાત્રે જ્યારે દાદુબા સૂતેલા છે ત્યારે દાદુબાના ખાટલે આવીને ફરી પેલી ચૂડેલ હસવા લાગીને ખડખડ દાંત કાઢીને દાદુબાને કહે છે કે દાદુબા, આજે એકવીસમો દિવસ છે અને મને ઓળખી કે નહીં, હું ગુજરાતની ચૂડેલ. ત્યારે દાદુબા સપનામાં કહે છે કે માં, તું જે હોય તે, પણ મને એ તો કહે કે તું મારી પાછળ કેમ પડી છે, મેં તારું શું બગાડ્યું છે? કે દાદુબા, તમે મને ઓળખતા નથી, પણ આજે હું તમને ઓળખાણ આપું છું કે તમારા બાપ દાદાની રક્ષા કરનારી હું. અને જ્યારે દુકાળ પડ્યો ત્યારે દુકાળમાં કેટલાય માણસો અને પરિવારના મોત થયા, પણ તમારા માલઢોર અને તમારા બાળકોને બચાવનાર હું, અને તમને અહીંયાથી ગુજરાત સુધી માર્ગ બતાડનાર હું. જે રાણની બાજુમાં તમે કૂબા બનાવ્યા ને એ કૂબાની ચારે બાજુ આખી રાત પહેરો ભરનારી હું. અને જ્યારે રૂપિયે રમતા થયા ત્યારે મને ચૂડેલને ભૂલી અને એકલા પાછા આવ્યા, તો પછી હું ચૂડેલ કોણ છું હવે મને ઓળખી? ત્યાં તો દાદુબા સમજી ગયા અને રડતા રડતા કહેવા લાગ્યા કે હે માં મેલડી, મને માફ કરી દે અને મારાથી ખૂબ મોટી ભૂલ થઈ છે, પણ માડી તું મારા જેવા તુચ્છ માણસને જગાડવા એક ચૂડેલ બનીને ગુજરાતથી પાછી આવીને એ વાતનો ગર્વ છે, ક્યાંક મારી ભક્તિ કામ લાગી છે.
ત્યારે માં મેલડી કહે છે કે હા દાદુબા, હું તમારા બાપ દાદાની મેલડી જ છું અને તમારી ભક્તિ કામ નથી લાગી, ભક્તિ તો તમારા વડવાઓની કામ લાગી છે અને તમારા વડવાઓના કારણે મારે પાછું અહીંયા આવવું પડ્યું છે, નહીતર ગુજરાતમાં પણ હું મારા પૂજવાવાળા તો ગોતી લઉં એવી મેલડી છું. ત્યારે દાદુબા કહે છે કે બોલમાં, હવે મારી ભૂલની શું સજા? કે દાદુબા, મને અહીંયા લાવીને બેસાડો અને તમારા આખા કબીલાને તમારા ઘરે જમાડો, એમાં હું તમને માફ કરી દઈશ. હું મેલડી છું અને હું રીઝું તો મેર કરી દઉં અને ખીજું તો કાળો કહેર વર્તાવી દઉં. ત્યારે દાદુબા બે હાથ જોડીને માં મેલડીને કહે છે કે માં, હવે હું જીવનમાં ક્યારેય તને નહીં ભૂલું. આમ કહીને મિત્રો દાદુબાએ માં મેલડીના કહેવા પ્રમાણે બધું જ કર્યું અને મારી મેલડીના કહેવા પ્રમાણે તેમણે આખા વણઝારા સમાજને જમાડી અને મારી મેલડી ફરી પાછી ગુજરાતથી દાદુબાના ઘરે આવી જાય છે. તો મિત્રો આવા ઇતિહાસ છે મારી મેલડીના. મિત્રો આવા જ વિડીયોને રોજ રાત્રે જોવા માટે આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.